નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. ગોંડલમાં 926થી 1181, જુનાગઢમાં 1120થી 1173, જામનગરમાં 1050થી 1162, જેતપુરમાં 1000થી 1170, વિસાવદરમાં 965થી 1011, ધોરાજીમાં 1126થી 1166, હળવદમાં 1140થી 1175, બોટાદમાં 650થી 1006, વાંકાનેરમાં 1120થી 1145, જામખંભાળિયામાં 1000થી 1144, ભચાઉમાં 1146થી 1185, દશડા પાટડીમાં 1165થી 1171, માંડળમાં 1180થી 1191, ડીસામાં 1160થી 1195, ધાનેરામાં 1175થી 1202, વિજાપુરમાં 1180થી 1220, માણસામાં 1180થી 1200, ગોઝારિયામાં 1170થી 1186, કડીમાં 1175થી 1190, વિસનગરમાં 1150થી 1195, પાલનપુરમાં 1170થી 1207, તલોદમાં 1195થી 1210, થરામાં 1175થી 1200, દહેગામમાં 1175થી 1180, ભીલડીમાં 1175થી 1195, સિદ્ધપુરમાં 1150થી 1206, હિંમતનગરમાં 1190થી 1203, મોડાસામાં 1100થી 1172, ઘનસુરામાં 1175થી 1184, ઈડરમાં 1180થી 1193, ટિંટોયમાં 1150થી 1170, પાથાડમાં 1185થી 1190, બેચરાજીમાં 1170થી 1195, ખેડબ્રહ્મામાં 1185થી 1195, થરાદમાં 1170થી 1197, રાસણમાં 1150થી 1160, આંબલિયાસણમાં 1160થી 1184, સતલાસણામાં 1166થી 1180, ચાણસ્મા 1159થી 1198, દાહોદમાં 1120થી 1140. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.